જ્યારે આજે ગામ નાના ત્રાડિયાથી સ્વ રઘુભાઈ જલાભાઈ મારુની યાદમાં એમ કહેવાય કે જ્યારે બે લાઈન ગવડાવતા હોય, તેમના દીકરા એટલે કે દેવરાજભાઈ મારું પણ મારા રઘુભાઈની યાદમાં કેવું ગવાય. પણ ભાઈ મને ભવહારીએ હરે રે ઓલી બેનડી મરે જોને દસ જાય, પણ જના આજના નાનપણમાં માવતર મરે, હરે રે પછી તો એને ચારે દિશાના વાવાય, પણ જના જના નાનપણમાં માવતર મરે, અરે રે બાપડા એને પછી તો ચારે દિશાના વાવાય. પણ હે ભલા માણા, એ ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, પણ જેના એ બાળપણમાં માવતર મરે, હે મિત્રો, પછી તો એને ચારે દિશા ના વાવાય હો. સાહેબ એમ કહેવાય કે એવા મારા મારું પરિવારનું અનમોલ રતન, એવા મારા રઘુભાઈ મારું મિત્રો એમ કહેવાય કે સ્વર્ગની વાટે હાલા ગયા છે. ભલામણા એમ કહેવાય કે મારા દેવરાજભાઈને આજ પણ પોતાના બાપની યાદ આવે છે. આજ પણ એમનું હૃદય રહ રહ આહુડે યાદોમાં રોઈ રહ્યું છે રઘુભાઈની યાદમાં હો. પણ મિત્રો એ વેદના તમને નહીં સમજાય, કારણ કે જેના ઘરની માલકોરથી એ અડીખમ વડલા જેવો બાપ જ્યારે એ સ્વર્ગની વાટે હાલ્યો ગયો હોય, જેના માથેથી એમ કહેવાય કે બાપનો છાંયો વિયો ગયો હોય મિત્રો, એને એકવાર એ દીકરાને બાપની વેદના પૂછજો. સાહેબ એમ કહેવાય બાપ છે એ ઘરનો મોભ કહેવાય. ઘરની માલકોર એમ કહેવાય કે બાપથી મોટું કોઈ સલાહકાર હોઈ શકે નહીં. અરે વાલા, આ તમારું ગમે એવું કામ કદાચ અટકી ગયું હોય અને એ અડીખમ બાપ બેઠો હોય ને, એટલે તમારું ગમે એવું અટકેલું કામ પૂરું પડી જાય વાલા હો. એ બાપ છે. આજે એમ કહેવાય કે મારા એ રઘુભાઈ મારું વિના એ તહેવારો આજે હુના હુના લાગે છે. મિત્રો આજ પણ એ નાના ત્રાડિયા ગામની એમ કહેવાય કે બજારું એ વડલા મારા રઘુભાઈની યાદો યાદ કરી કરીને આજ પણ એમ કહેવાય કે નોંધારા થઈને ઊભા છે મિત્રો હો.
એ ભલા માણા, એ મારા રઘુભાઈ વિરલા વિના એ તહેવારની માલકોર મીઠાશ દેખાતી નથી હો. આજ પણ એ તહેવારો, એ નેહડા અને આ આજ પણ નાના ત્રાળિયા ગામના એમ કહેવાય કે એ વડલા છે, હુના પડ્યા છે મિત્રો. એ માણસોના મોઢેથી, એમના પરિવારના એમ કહેવાય કે હૃદયની માલકોરથી મારા રઘુભાઈની વાતોની યાદો જાતી નથી વાલા હો. આજ પણ આવી અનમોલ મારા રઘુભાઈના જીવનની વાતો હતી મિત્રો.